હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. હું છું શ્રેયસ પડિયાદર. આપણે શીખી રહ્યા છીએ english વિષયમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ. હવે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ વિશેના બે ત્રણ ટોપિક આપણે જોયા હતા કે જેમાં વાક્ય છે, વાક્યમાં કઈ રીતે ફેરફાર કરવો એના વિશેની માહિતી જોઈ હતી. ત્યારબાદ આપણે અલગ અલગ વાક્ય આપેલા છે, તો એ વાક્યને લગતા જે ફેરફાર થાય છે, એને જે રિપોર્ટિંગ વર્બ સંયોજક આપવાના થાય છે, એના વિશેની માહિતી જોઈ. હવે વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો મેં તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ વિશેનો બેઝિક ખ્યાલ તો આપી જ દીધો હતો. હવે આપણે થોડુંક એમાં એક્સ્ટ્રા વધારે નોલેજ મેળવવાનું છે, એના વિશેની પીપીટી છે. પહેલાં આપણે થોડુંક બેઝિક ખ્યાલ હતો એ યાદ કરી લઈએ. અહીંયા તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ એવું કીધેલું છે મિત્રો. હવે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ એનો મિનિંગ શું થાય? ડાયરેક્ટ એટલે કે સીધું અને ઇનડાયરેક્ટ એટલે કે શું થાય? આડકતરી રીતે વાયા થઈને આવે છે તે, અને સ્પીચ એટલે કે વાતચીત છે તે. એ છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ. ડાયરેક્ટ એટલે સીધી, પરોક્ષ પ્રત્યક્ષ, ઇનડાયરેક્ટ એટલે કે આડકતરી રીતે વાયા થઈને આવે છે તે કહેવાય છે પરોક્ષ, અને સ્પીચ એટલે વાતચીતની રજૂઆત. એનો આપણે ભાગ ત્રણ જોઈ રહ્યા છીએ મિત્રો, ભાગ ત્રણ, કારણ કે હજુ આપણે વાક્ય થોડાક બાકી રહી જાય છે, તે વાક્ય આ જે પીપીટી છે એ પીપીટીમાં કવર કરેલા છે. તો આગળ જોઈએ તો મિત્રો, હવે આમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં આપણે આગળ વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્ય એના વિશેની માહિતી મેળવેલી છે. તો હવે આપણે જોઈએ છીએ આજ્ઞાર્થ વાક્ય વિશેની માહિતી. શેના વિશેની માહિતી? આજ્ઞાર્થ વાક્ય, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ. ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે કે આજ્ઞાર્થ વાક્ય. હવે આજ્ઞાર્થ વાક્યમાં કેવા પ્રકારના વાક્યો આવે છે? તો મિત્રો, ઘણી વખત તમને ઘણા પ્રકારના વાક્યમાં આજ્ઞા કરવામાં આવતી હોય છે, તો એ જે આજ્ઞા કરવામાં આવે છે એને કહેવાય છે આજ્ઞાર્થ વાક્ય. હવે આજ્ઞા કરવામાં આવે છે એટલે શું? ઘણા મનમાં એ હજુ પ્રશ્ન થાય છે કે આજ્ઞાર્થ વાક્ય છે તેમાં આજ્ઞા કરવાની, આજ્ઞા કરવી એટલે શું? હવે હું તમને એમ કહું કે તમે તમારી ઇંગ્લિશની બુક છે એ ઓપન કરો, તો એ મેં તમને એક પ્રકારની આજ્ઞા આપી કહેવાય. તમારે શું કરવાનું છે? તમારી ઇંગ્લિશની બુક ઓપન કરવાની છે. તો આ જે આજ્ઞા આપી છે એ વાક્યને શું કહેવાશે? આજ્ઞાર્થ વાક્ય. હવે હું ઘણા હોય એ તમને એમ કહેતા હોય કે ચાલો આપણે ત્યાં જઈએ, તો એ એક પ્રકારની આજ્ઞા છે. હવે એ આજ્ઞાર્થ વાક્યમાં આવે છે. ઘણી વખત તમને એમ કહેવામાં આવે છે કે તમારે ગમે તે થઈ જાય, તમારે એ જગ્યા ઉપર જવાનું નથી. ધારો કે તળાવના કિનારે છે અથવા નદી કિનારે છે, તમને ઘરેથી એવું કહેવામાં આવતું હોય કે તમારે નદી કિનારે રમવા જવાનું નથી, તો આ એક પ્રકારની શું છે? આજ્ઞા છે. તો એવા વાક્યો હોય એને આજ્ઞાર્થ વાક્ય કહેવાય છે. આજ્ઞાર્થ વાક્ય છે એ વાક્યની શરૂઆત હંમેશા ટુ બીના રૂપ અથવા તો ક્રિયાપદથી થતી હોય.
ટુ બી ના રૂપ અથવા તો ક્રિયાપદથી. શેની શરૂઆત? આજ્ઞાર્થ વાક્યની. હવે એ તમને આજ્ઞાર્થ વાક્ય તમે જોવો ને ત્યાં તમને ખ્યાલ આવશે, પરંતુ અત્યારે આજ્ઞાર્થ છે એટલે ઘણાને સમજ નથી આવતો, તો એના વિશેની માહિતી આપણે આપી કે કોઈ પણ વાક્યમાં તમને જે આજ્ઞા કરવામાં આવે છે એને કહેવાય છે આજ્ઞાર્થ વાક્ય. હવે જો મિત્રો, આજ્ઞાર્થ વાક્ય વિશેની માહિતી થોડીક. એ આજ્ઞાર્થ વાક્યની શરૂઆત છે ને સામાન્ય રીતે પ્લીઝ, કાઇન્ડલી જેવા શબ્દોથી પણ થતી હોય. પ્લીઝ, કાઇન્ડલી એટલે કે મહેરબાની કરીને, દયા કરીને, કૃપા કરીને, એવા શબ્દોથી ઉપયોગ કરેલો, એવા શબ્દોથી શરૂઆત થતી હોય તો એવા વાક્યો છે એને કયા વાક્ય કહેવાય છે? આજ્ઞાર્થ વાક્ય કહેવાય છે. Please, please help me, kindly help me, please give me your pen, please give me your book છે કે નહીં? એવા વાક્યો છે પ્લીઝ, કાઇન્ડલી વાળા વાક્યો, તો એ વાક્યો છે એને આજ્ઞાર્થ વાક્ય કહેવાય છે. બીજું, વિધાનને વિધાનમાં પ્રથમ જો ક્રિયાપદનું રૂપ આપ્યું હોય કે ડોન્ટ પછી તરત જ ક્રિયાપદનું રૂપ હોય, એટલે પેલા ટુ બી નું રૂપ ડોન્ટ આવી ગયું અથવા તો ક્રિયાપદ. તમને અહીંયા કીધું ને, ક્રિયાપદ અથવા ટુ બી ના રૂપથી શરૂઆત થતી હોય. ટુ બી નું રૂપ પણ કયું? ડોન્ટ, બીજું કોઈ આવશે નહીં. તો ક્રિયાપદથી શરૂઆત થતી હોય અથવા તો ડોન્ટ થી શરૂઆત થતી હોય તો એ વાક્યને કહેવાય છે આજ્ઞાર્થ વાક્ય. શું કહેવાય છે? આજ્ઞાર્થ વાક્ય. ક્યાંથી શરૂઆત થતી હોય? ક્રિયાપદથી અથવા તો ડોન્ટ થી. નકાર હોય તો ડોન્ટ, હકાર હોય તો ક્રિયાપદ. એનાથી શરૂઆત થાય છે તો એને કહેવાય છે આજ્ઞાર્થ વાક્ય. આગળ જોઈએ મિત્રો, દાખલા તરીકે તમને અહીંયા ઉદાહરણ આપ્યું છે, પ્લીઝ હેલ્પ મી. પ્લીઝ શબ્દ છે, પછી જો ક્રિયાપદ આવી ગયું હેલ્પ મી, મહેરબાની કરીને મને મદદ કરો, એને મદદની જરૂરિયાત છે. તો એવા વાક્ય છે, એવા વાક્યને શું કહેવાય છે? આજ્ઞાર્થ વાક્ય. કાઇન્ડલી do this work, કૃપા કરીને આ કામ કરો, નહીતર સારું નહીં થાય. તો આ વાક્ય છે એ આજ્ઞાર્થ વાક્ય. Do this, do ક્રિયાપદનું રૂપ છે. આગળ, don't write with left hand. Don't write with left hand કે ડાબા હાથથી તમે લખશો નહીં. ભાઈ, ડાબા હાથથી તારા અક્ષર સારા નથી થતા તો તારે ડાબા હાથથી લખવાની જરૂર નથી, જમણા હાથથી લખ ને ભાઈ. તો એવી રીતે અહીંયા જો ડોન્ટ થી વાક્યની શરૂઆત થાય છે, ટુ બીના રૂપથી વાક્યની શરૂઆત થાય છે, તો એ વાક્ય કયું હશે? આજ્ઞાર્થ વાક્ય હશે. આગળ જોઈએ અહીંયા, રીડ લેસન, લેસનને વાંચો. આજ્ઞા કરવામાં આવી, લેસન છે એ લેસનને તમારે શું કરવાનું છે? વાંચવાનું છે. ક્રિયાપદથી શરૂઆત થાય છે, તો આ વાક્યને શું કહેવાય છે? આજ્ઞાર્થ વાક્ય. કયું વાક્ય? આજ્ઞાર્થ વાક્ય. આગળ જોઈએ, રિપોર્ટિંગ વર્બ તરીકે શું મૂકવું? રિપોર્ટિંગ વર્બ તરીકે આજ્ઞાર્થ વિધાનનો ભાવ સમજીને રિક્વેસ્ટેડ આવી શકે, ઓર્ડર્ડ આવી શકે, સજેસ્ટેડ આવી શકે, એડવાઇઝ આવી શકે વગેરે શબ્દો આવી શકે છે. આપણે ભાઈ આ ત્રણ ચાર યાદ રાખ્યા હોય તો એમાંથી જ કોઈ એક મૂકવાનું થતું હોય છે. બાકી રિપોર્ટિંગ વર્બ તરીકે આજ્ઞાર્થ વાક્યમાં ઘણા બધા શબ્દો મળે છે, એમાંથી અમુક શબ્દ આપણે યાદ રાખીએ છીએ. જો વિનંતીનો ભાવ હોય, ધારો કે આવી રીતે કીધું પ્લીઝ હેલ્પ મી, મહેરબાની કરીને મને મદદ કરો, તો એ તમારે પાસે એક વિનંતી કરે છે, વિનંતીનો ભાવ હોય તો રિપોર્ટિંગ વર્બ તરીકે તમે શું મૂકશો? રિક્વેસ્ટેડ. હવે હું તમને એમ કહું કે ચાલો ને આપણે ત્યાં ફરવા જઈએ, તો મેં મારું સજેશન આપ્યું, મેં મારું સૂચન આપ્યું છે, તો એવા વાક્યમાં રિપોર્ટિંગ વર્બ તરીકે શું આવશે? સજેસ્ટેડ. ચાલો ને આપણે આમ કરીએ, ચાલ આપણે આમ જઈએ, એવું કહીએ છીએ વાક્ય, તો એ વાક્ય આજ્ઞાર્થ વાક્ય છે, એમાં આપણે રિપોર્ટિંગ વર્બ મૂકવાનું છે. તો રિપોર્ટિંગ વર્બ તરીકે એમાં શું આવી શકે છે? સજેસ્ટેડ આવી શકે છે. આગળ કંઈક સલાહ આપવાની વાત હોય છે કે ધારો કે ભાઈ તમારે આ દવા લેવી જોઈએ. હવે દવા લેવાની વાત કરે છે, સલાહ આપી છે, તો સલાહ હોય ત્યારે તમે શું આપી શકો? એડવાઇસ. શું ઉપયોગ કરી શકો? એડવાઇસનો ઉપયોગ કરી શકો છો. આગળ ઘણી વખત કંઈક ઓર્ડર કરવામાં આવે છે, તો ત્યારે તમારે હુકમ કરવામાં આવતો હોય ત્યારે તમે શેનો ઉપયોગ કરો? ઓર્ડરનો, કે ભાઈ તારે ફરજિયાત આમ કરવું જ પડશે, તો હુકમ કરો છો તો શું આવશે? ઓર્ડર્ડ આવશે. આવી રીતે રિપોર્ટિંગ વર્બમાં ઘણા અલગ અલગ શબ્દો આવી શકે છે. હવે જોઈએ મિત્રો આગળ આ રિપોર્ટિંગ વર્બ વિશેનો ખ્યાલ મેળવો. આજ્ઞાર્થ વાક્ય કોને કહેવાય? ક્રિયાપદથી શરૂઆત થતી હોય એને આજ્ઞાર્થ વાક્ય કહેવાય. એમાં રિપોર્ટિંગ વર્બ તરીકે કયા કયા શબ્દો આવે? રિક્વેસ્ટેડ, ઓર્ડર્ડ, સજેસ્ટેડ, એડવાઇસ એવા શબ્દો આવી શકે છે. પણ કેમ મૂકવાના? વાક્યનો ભાવ સમજ્યા પછી. ત્યાં સુધી તમારે વાક્યમાં એપ્લાય કરવાના રહેતા નથી. હવે જોઈએ મિત્રો આગળ આપણે રિપોર્ટિંગ વર્બ આવી જાય ત્યારબાદ કયું આવે છે? સંયોજક આવે છે. તો સંયોજક માટે ટુ અથવા તો not two. સંયોજક, હવે તમે રિપોર્ટિંગ વર્બ તો જોયું, ત્યારબાદ સંયોજકનો ફેરફાર કરવાનો, સંયોજકમાં ટુ અથવા તો not two. હવે ટુ નો ઉપયોગ ક્યારે, not two નો ઉપયોગ ક્યારે એ જોવો અહીંયા મિત્રો. હકાર હોય, આજ્ઞાર્થ વાક્ય કેવું હોય? હકાર, તો ટુ મૂકવાનું, અને જો નકાર હોય તો શું આવશે? Not to. ધારો કે ક્રિયાપદથી શરૂઆત થતી હોય હેલ્પ મી, તો આમાં શું આવશે? ટુ આવશે. જ્યારે તમને એમ કીધું હોય કે don't go there, ત્યાં જશો નહીં. તો આમાં સંયોજક તરીકે શું આવશે? Not to. શું આવશે? Not to. કેમ? નકાર છે, ડોન્ટ આવ્યું, નકાર આવે તો not to, હકાર આવે તો ટુ. આગળ જોઈએ મિત્રો, સર્વનામ, કાળ, નિકટતા દર્શક શબ્દ જેવો ફેરફાર છે એ આગળ જે પ્રમાણે ફેરફાર કર્યો એ જ પ્રમાણે, બાકી કઈ ફેરફાર કરવાનો આવતો નથી. આપણે એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવશે. પહેલા તો આપણે સૌ પ્રથમ જાણી લઈએ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ફેરવવા માટે પાંચ પ્રકારના ફેરફાર. રિપોર્ટિંગ વર્બ, બીજું આવે છે સંયોજક, સર્વનામ, કાળ પરિવર્તન ને નિશ્ચિત શબ્દ. આટલા ફેરફાર આપણે કરવાના હોય છે. આપણે જોઈએ રિપોર્ટિંગ વર્બ ને સંયોજક. રિપોર્ટિંગ વર્બ છે એ વાક્યના ભાવ પ્રમાણે આવે, suggested, requested, propose, advise, order એવા આવી શકે. સંયોજક તરીકે ટુ અથવા તો not two, હકાર હોય તો ટુ, નકાર હોય તો not two. ત્યારબાદ સર્વનામ, કાળ પરિવર્તન, નિશ્ચિત શબ્દ, એ જે આગળ પ્રમાણે ફેરફાર છે એના એ જ ફેરફાર અહીંયા તમારે લેવાના છે. જો તમે ન જોયું હોય તો આગળનો વિડીયો લેક્ચર છે એ તમે જોઈ શકો છો. એમાં તમને કાળ, સર્વનામ અને નિકટતા દર્શક શબ્દ છે, નિશ્ચિત શબ્દ છે, એના વિશેની માહિતી તમને ડિટેલમાં આપેલી છે. તો આપણે અહીંયા જો સમય વધારે ના લેતા આગળના થોડાક એક્ઝામ્પલ જોઈએ છીએ. તો જોયો મિત્રો, અહીંયા હવે થોડાક એક્ઝામ્પલ આપેલા છે. આ એક્ઝામ્પલ છે એ આજ્ઞાર્થ વાક્યના એક્ઝામ્પલ છે. શેના છે? આજ્ઞાર્થ વાક્યના. જો ક્રિયાપદથી શરૂઆત થાય ઓપન, પ્લીઝ થી શરૂઆત થયું ડોન્ટ, અહીંયા ટેલ, ક્રિયાપદથી શરૂઆત થઈ અથવા તો નકારથી શરૂઆત થઈ ટુ બી ના રૂપ, તો એ આજ્ઞાર્થ વાક્ય છે. આજ્ઞાર્થ વાક્યને આપણે ફેરવવાનું છે. તો અહીંયા જે વાક્ય આપ્યું છે, Teacher said to students open your English book. Teacher છે એ સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને કહે છે કે તમારી ઇંગ્લિશની બુક ઓપન કરો. હવે તમારી ઇંગ્લિશની બુક ઓપન કરવાની કીધી છે, એ એક પ્રકારનો હુકમ થયો અથવા તો સૂચન આપ્યું છે, તો સજેસ્ટેડ લખી શકો, અથવા તો હુકમ આપ્યો છે એવું કહ્યું તો તમે શું કરી શકો? ઓર્ડર લખી શકો. અહીંયા આપણને ભાઈ એવું સૂચન આપ્યું છે કે ભાઈ તમારે તમારી ઇંગ્લિશની બુક ઓપન કરવાની છે, તો આપણે શું કહીએ? સજેસ્ટેડ. તો અહીંયા આવશે ટીચર સજેસ્ટેડ સ્ટુડન્ટ્સ. આ આવ્યું રિપોર્ટિંગ વર્બ. પછી બીજો ફેરફાર કયો? સંયોજક. હકાર વાક્ય છે એટલે સંયોજક શું આવશે? ટુ. નકાર હોય તો not two. અહીંયા નકાર છે તો શું આવશે? Not two આવશે. યાદ રાખો, ટુ, આ સંયોજકનો ફેરફાર. પછી ક્રિયાપદ આપેલું છે ઓપન, તો open your English book. Your બીજો પુરુષ છે, બીજો પુરુષનો ફેરફાર સાંભળનાર પ્રમાણે થશે. હવે સાંભળનાર છોકરાઓ છે તો યોર સંબંધક છે, તો છોકરાઓ માટે સંબંધક શું વપરાશે? તેઓ એટલે ધેયર, તો their English book. થઈ ગયું વાક્ય. Teacher suggested students open to open their English book. જે લાઇનિંગ કર્યો એ આપણે ફેરફાર કરેલા છે, બાકીના શબ્દો સેમ છે, બાકીના શબ્દમાં કઈ ફેરફાર કરેલો નથી. આગળનું વાક્ય જોઈએ. Mister Sharma said, please help me Mister Roy. Mister Sharma છે એ મિસ્ટર રોયને કહે છે, મહેરબાની કરીને મને મદદ કરો, મારે મદદની જરૂરિયાત છે. ભાઈ, ઘણા વ્યક્તિ હોય અને મદદની જરૂરિયાત પડે છે, તે મદદ માગતા હોય. હવે ક્યાંક આપણે વસ્તુ માગવા જઈએ ને તો ત્યાં આપણે ઓર્ડર કરી શકીએ નહીં, ચાલ ભાઈ લાવ, એમ ચાલે નહીં. ત્યાં પછી આમ તમારે ગોરી ગાય થઈને રહેવું પડે, ભાઈ થોડુંક કંઈક આપ ને, થોડુંક કંઈક જોવા દે ને, એમ કરવું પડે. ઘણા હોય વિદ્યાર્થી પેપર લખતા હોય ને તો આગળવાળામાં લખતા હોય પાછા, ભાઈ બહાર જઈને સમોસું ખવડાવીશ, થોડુંક જોવા દે ને. તો ત્યાં એ કેવી રીતે ભાઈ એ પોતે વિનંતી કરે કે હું આમ કરીશ. એવી જ રીતે કોઈ પણ જગ્યાએ પ્લીઝ કાઇન્ડલી શબ્દનો ઉપયોગ થયો હોય તો એ વિનંતીનો ભાવ દર્શાવે છે. રિક્વેસ્ટેડ રિપોર્ટિંગ વર્બ તરીકે તમે મૂકી શકો છો. તો અહીંયા જોઈએ મિત્રો, મિસ્ટર શર્મા, રોહિત શર્મા. હવે અહીંયા પ્લીઝ શબ્દનો ઉપયોગ કર્યો એટલે મહેરબાની કરીને વિનંતી કરે છે. વિનંતી કરે છે એટલે શું આવશે? રિક્વેસ્ટેડ. તો અહીંયા શું આવશે? રિક્વેસ્ટેડ. આ તમારું આવ્યું રિપોર્ટિંગ વર્બ રિક્વેસ્ટેડ. કોને રિક્વેસ્ટ કરે છે? જો અહીંયા બીજું નામ આપેલું જ નથી, બીજું નામ અહીંયા છેલ્લે આપ્યું છે મિસ્ટર રોય. તો અહીંયા લખવાનું suggested Mister Roy, police commissioner Mister Roy. હવે રિક્વેસ્ટેડ રિપોર્ટિંગ વર્બ મૂકી દીધું, બીજું નામ આવી ગયું, સંયોજક મૂકવાનું. હકાર વાક્ય છે એટલે સંયોજક શું આવશે? ટુ. હવે અહીંયા પ્લીઝ શબ્દ લખવાનો નથી. કેમ નથી લખવાનો? એની જગ્યાએ એ શબ્દનો આપણે જે ભાવ છે એ ભાવ રિપોર્ટિંગ વર્બમાં દર્શાવી દીધો. પ્લીઝ છે એ વિનંતી માટે વાપરો છે, તો આપણે અહીંયા રિપોર્ટિંગ વર્બમાં કહી દીધું કે વિનંતી કરે છે એટલે પ્લીઝ શબ્દ લખવાની જરૂરિયાત રહેતી નથી, એટલે એ લખવાના નહીં. તો ટુ પછી શું મૂકવાનું? હેલ્પ મી એમ કીધું, મી અહીંયા કીધું છે એટલે પ્રથમ પુરુષ બોલનાર. હવે બોલનાર મિસ્ટર શર્મા છે તો એના માટે કયું સર્વનામ વપરાય છે? કર્મ વિભક્તિ હિમ. તો અહીંયા શું આવશે? હિમ. તો ટુ હેલ્પ હિમ. જો આ સર્વનામની ખબર ન હોય તો સર્વનામનું ટેબલ આપણે આગળ કરેલું છે ભાઈ. કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, સંબંધક વિભક્તિ બધું લખેલું છે, એ તમારે એક વખત જોઈ લેવું. જો મિત્રો આગળ જો મિત્રો સમજ ન પડે જોઈ લેજો, જોઈ લેશો તો તમને આગળ બીજું સમજ પડશે, જોશો નહીં તો સમજ પડશે નહીં. હવે જોઈએ આગળ. The traffic police said don't park your car here. Traffic police છે એ ભાઈ ઓર્ડર કરે છે, ભાઈ તારે અહીંયા કાર તારી પાર્કિંગ કરવાની નથી, નહીતર હમણાં લોક મારી દઈશ તો તું ફિટ થઈ જાય, પછી ખુલશે નહીં, દંડ નહીં ભર ત્યાં સુધી. તો એવી રીતે ઓર્ડર કરે છે, હુકમ કરે છે. તો અહીંયા the traffic police ordered. હવે જો અહીંયા બીજા વ્યક્તિનું નામ છે નહીં તો લખવાનું નહીં, ડાયરેક્ટ ક્યાં આવી જવાનું? સંયોજક ઉપર. હવે ડોન્ટ છે એટલે નકાર, તો સંયોજક તરીકે શું આવશે? Not to. હવે ડોન્ટ લખવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે not to park your છે એટલે there, car here છે તો ત્યાં શું થશે? Their. Not to park their car here, તેઓની કાર અહીંયા પાર્ક કરવી નહીં એવો ટ્રાફિક પોલીસે હુકમ કર્યો હતો. આગળ Durga said tell me your name and address. હવે દુર્ગા છે એ કહે છે કે તમારું નામ અને એડ્રેસ છે મને જણાવો, વિનંતી કરે છે. તો અહીંયા શું આવશે? દુર્ગા વિનંતી કરે એટલે શું? રિક્વેસ્ટેડ ટુ સંયોજક ટેલ. હવે જો અહીંયા મી છે, મી કોના માટે? પ્રથમ પુરુષ એટલે બોલનાર દુર્ગા માટે, તો દુર્ગા માટે છે તો હર, યોર એટલે સામેવાળો વ્યક્તિ છે. હવે છોકરો હોય અને છોકરી હોય અને બહુવચન હોય તો તમે હિઝ, હર અથવા તો ધેર શબ્દ વાપરી શકો. ધારો કે આપણે અહીંયા છોકરો લઈએ છીએ તો શું આવશે? હિઝ. છોકરી હોય તો અહીંયા હર. તો અહીંયા બે વખત હર હર આવે, ગભરાવું નહીં. હર હર મહાદેવ, બે વખત હર હર સાથે આવી શકે છે. તો અહીંયા his name and address થાય છે. જો છોકરી હોય તો her name and address. Okay, આ હતા આપણા આજ્ઞાર્થ વાક્યના એક્ઝામ્પલ જોયા છે. તો આજ્ઞાર્થ વાક્યના એક્ઝામ્પલ છે, હજુ આપણે વધારે ડિટેલમાં જોઈશું ત્યારે આગળ એક્સરસાઇઝમાં જોઈશું. હવે આપણે અહીંયા આગળ વધીએ છીએ. તો આગળ વધીએ તો આગળ આવે છે લેટ અને લેટ્સ વાળા વિધાન. કયા વાક્યો આવે છે? લેટ અને લેટ્સ વાળા વિધાન. હવે લેટ let's, ચાલો શીખીએ લેટ let's વાળા વાક્ય. લેટ્સ એટલે ચાલો, આ લેટ let's વાળા છે એ પણ એક પ્રકારના આજ્ઞાર્થ વાક્ય જ છે. તો એમાં પણ આપણે કંઈક ફેરફાર થાય છે, તો એ ફેરફાર આપણે જોવાનો છે. તો જો મિત્રો, લેટ let's વાળા વિધાન હોય ત્યારે રિપોર્ટિંગ વર્બ તરીકે સજેસ્ટેડ, પ્રપોઝ અથવા તો રિક્વેસ્ટેડ મૂકવું. સજેસ્ટેડ, પ્રપોઝ અથવા તો રિક્વેસ્ટેડ મૂકવું. આગળ લેટ વાળા વાક્યમાં સંયોજક તરીકે ટુ, let's વાળા વાક્યમાં સંયોજક તરીકે ધેટ. અને લેટ્સમાં સંયોજક ધેટ મુકાઈ દે ત્યારબાદ લેટ્સની જગ્યાએ તમારે કયા શબ્દનો ઉપયોગ કરવાનો રહેશે? They should. They should નો ઉપયોગ કરવાનો રહેશે. જોઈએ મિત્રો આગળ એના એક્ઝામ્પલ. આ થોડુંક શોર્ટમાં છે કારણ કે આમાં બહુ વધારે વાક્ય આવતા નથી. તો જોઈએ મિત્રો, The young boy said to Shreya, let me sit near the window. Young boy છે, યુવાન છોકરો છે, એ શ્રેયાને કહે છે કે ચાલ મને બારી પાસે બેસવા દે ને. Let me sit, ચાલ મને બેસવા દે. નિયર the window એટલે કે બારીની પાસે. બસમાં જતા હશે બંને, યંગ છોકરો છે ને શ્રેયા છે. તો યંગ છોકરો શ્રેયાને કહે છે ચાલ મને બારીની પાસે જરાક બેસવા દે ને. તો હવે અહીંયા થોડીક કંઈક વિનંતી કરી છે, તો શું આવશે? The young boy, વિનંતી એટલે શું? રિપોર્ટિંગ વર્બ તરીકે રિક્વેસ્ટેડ. કોને? શ્રેયા. સંયોજક તરીકે લેટ વાળું વાક્ય છે તો ટુ, ટુ let me એટલે બોલનાર છોકરો, તો him sit near the window. થઈ ગયું વાક્ય. The young boy requested Shreya to let him sit near the window. આગળ વાક્ય છે, My friend said to Priya, let me give your pen. કે ચાલ મને તારી પેન આપ. તો અહીંયા my friend વિનંતી કરે છે, ભાઈ પેન માંગી છે એટલે વિનંતી થાય. રિક્વેસ્ટેડ, કોને રિક્વેસ્ટ કરી? પ્રિયાને. લેટ વાળું એટલે ટુ, ટુ let me એટલે પ્રથમ પુરુષ my friend, મારો ફ્રેન્ડ છે, છોકરો છે, હિમ ગીવ your, your એટલે બીજો પુરુષ, સાંભળનાર પ્રિયા છોકરી, તો અહીંયા શું આવશે? હર પેન. થઈ ગયું. આગળ છે, Megha said to her mother, let's go out for shopping. Megha છે એ મમ્મીને કહે છે ચાલો ને આપણે બહાર શોપિંગ માટે જઈએ. હવે નક્કી નથી કર્યું, ચાલો ને જઈએ એવી કંઈક સજેશન આપે છે, સૂચન આપે છે. તો અહીંયા શું આવશે? મેઘા Suggested her mother. Let's છે, એમાં સંયોજક તરીકે ધેટ અને લેટ્સ ની જગ્યાએ શું આવશે? They should. They should go out for shopping. થાય. આગળ જોઈએ મિત્રો. Mita said to Harsh, "Let's go to Goa." Mita છે એ હર્ષને કહે છે, ચાલો આપણે ગોવા જઈએ ફરવા માટે. હવે ત્યાં સજેશન આપ્યું છે, તો અહીંયા શું આવશે વાક્ય? Mita suggested Harsh. Let's છે સંયોજક તરીકે that, let's ની જગ્યાએ they should go to Goa. બાકીના શબ્દ એમના એમ જ. લેટ્સ ની જગ્યાએ they should આવે છે અને સંયોજક તરીકે ધેટ આવે છે. ખબર પડી? આ હતા લેટ let's વાળા વિધાન. આગળ જોઈએ મિત્રો, હવે આગળ. ઓહો મિત્રો, thank you. Rypy e learning હબમાં તમે આ લેક્ચર નિહાળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આગળના લેક્ચરમાં નવા ટોપિક સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય મિત્રો.